અને આ બાજુ છે આપણે મેથીની ભાજી, મેથીની ભાજી છે અને આમાં મરચાં નાખેલા છે. એટલે આજ તો જમવાની મજા આવી જશે. ત્રણ પ્રકારનું એટલે બધું થોડું થોડું ખાઈ તો ઘડીક વારમાં ધરાઈ જવી અને બધું ભાવે છે. એમ હાલવું પડે, શિવાની મજા આવે એમ. એટલે રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો નાઈ ધોઈને આપણે તૈયાર થઈ જાય છીએ અને અત્યારે કેટલા વાગી ગયા છે? સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે. હા, સાડા દસ જ થઈ ગયા છે. અને અંકિતાબેન અમારે જતા રહ્યા છે નિશાળે અને વંશભાઈને જવાનું છે અગિયાર વાગે. વંશભાઈને અગિયાર વાગ્યાની નિશાળ થઈ ગઈ છે હવે, નકર તો બાર વાગ્યાની એમ જતા હતા, પણ હવે અગિયાર વાગે જવાનું છે. અને શિવાની બેન આપણે ફળિયામાં રમે છે નહીં? શિવાની શિવાનીને હજુ આપણે તૈયાર કરી દેવાની છે, પણ સવાર સવારમાં એમ કહેવાય કે ઝાકળ ને એવું બધું, ટાઢ ને એવું બધું બહુ હોય એટલે કોટ ને એવું બધું પહેરાવેલું રાખવી. અને ટોપો તો હજી અત્યારે જ કઢાયો છે અને બાકી ઢોરમાં લે નીંદ ને એવું બધું અત્યારે થઈ ગયું હતું અને ઘરકામ ને એવું બધું થઈ ગયું છે. અને હમણાં અત્યારે બે દિવસથી ઝાકળ એ બહુ જ આવે છે, કાલનો અને આજનો વધારે ઝાકળ જ છે. અને હમણાં વંશભાઈને એમ કહેવાય કે અગિયાર વાગે નિશાળે જવાનું એટલે એ એના માટે એ તૈયાર થાય છે. તૈયાર થઈ જાય પછી એ નિશાળે જતો રહેશે. તો શિવાની બેન અહીં ઘરમાં આવતા રહ્યા છે અને વિહાનભાઈ આલામાં હોતા છે અને વંશભાઈએ યુનિફોર્મ પહેરી લીધો છે. વંશ રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાયને.
અને હવે અગિયાર વાગ્યાની નિશાળ થઈ ગઈ ને, નકર તો બાર વાગ્યે જવાનું હોય કે નહીં?
ભાઈ ભાઈલો હતો જગ્યા દીધો.
હા, જો પહેલા ને ઉધરા સડી ગઈ હોતર. હાલો બે ભાઈ બોન આખાર્યો મોટા, તમે એને હુવાઈ દો. હા જો, હા જો એનું મોઢું બગડવા માંડ્યું. જો જો, હા શિવાની આલા ગાશે એને પહેલાના. જો બાકો આયો, બાકો આયો, બાકો. હા, શિવાની બેનને આપણે તૈયાર કરી દીધા છે અને મસ્ત ને એવું બધું આંચી દીધું નહીં, મસ્ત ને એવું આંચવા દીધું. એમ કહું શિવાને હાલો બાખો કરી દઉં, એમ કહું બાકડો કરી દઉં, એમ કરી દઉં ને ત્યારે શિવાની એ મસ્ત આંચવા દીધી અને પછી હાવ કરે. શિવાની કેતો હાવ કેતો કેતો એકવાર કે ને નથી કેવું હાવ કેતો. હા, શિવાની બેને જો પાછા બીજા મોજા પહેરાવી દીધા, કપડાં ને એવું નવરાવી નથી અત્યારે, પણ ગરમ પાણીથી હાથ પગ ધોઈ દીધા અને પછી માથામાં તેલ નાખી દીધું ને બોડી લોશન લગાવી દીધું અને સરસ મજાની તૈયાર કરી દીધી. અને હવે ટોપો ને એવું ઘડીક વાર નથી પહેરાવું, હવે રોંઢા સાંજે કોરી ટાઢ વળે ત્યારે નહીં શિવાની, અત્યારે નહીં. ને હાલવા બેન શીખ્યા છે એટલે હવે બસ અમારે આ જ ધ્યાન રાખવાની, કોરે ન આવવાનું. કેટલી વાર દિવસમાં પડતી છે, કેમ કે આમ હાલવા શીખે એટલે પડવાનું તો ચાલુ જ રહે શિવાની બેનને. અને પછી ફળિયામાં રમતી હોય કે ઓસરીમાં રમતી હોય, ગમે એના રમતી હોય, હાલવા મીડા છે બેન એટલે પડવાનું પણ ચાલુ જ હોય. તો હવે આપણે બપોરા કરવા બેસી જઈએ છીએ અને બપોરાનું ટાણું પણ થઈ ગયું છે. એટલે શિવાની બેનને હું અને શિવાનીને થોડું ઘણું ખવડાવશું અને એ કાક પાસે રમશે. અને આજે બપોરાનું બધું એમ કહેવાય કે આપણે સવારમાં જ બનાવી નાખ્યું હતું, એટલે ખાલી થોડીક રોટલી ને એવું બધું બનાવવાનું હતું, એ ત્રણ ચાર રોટલી જેવું અત્યારે બનાવ્યું. બાકી શાક ને એવું બધું સવારમાં જ બની ગયું હતું આપણે. અને શાકમાં આજ તો ત્રણ પ્રકારનું નોખું નોખું છે. અને શિવાની બેન રોટલી ખાવાની છે હો, શાકું લઈ લીધી છે. અને આ થોડીક ગરમા ગરમ રોટલી છે, પણ હવે થોડીક ઠરી ગયું એવું લાગે છે. અને ભેગા છે અત્યારે મૂળા. હવે શિયાળામાં તો મૂળા ને એવું બધું થવા મળે, એટલે મૂળા હોતન ખાવાના છે. અને થોડાક શાકું એ કટિંગ કરશું. અને આમાં મૂળાના સકડા છે, એટલે મૂળા વઘારેલા પણ છે, એટલે આવા ખાવાની મજા આવે તો આ ખાવાના. અને થોડાક તેલમાં હળદર ને મીઠું નાખીને એવા શેડૈયા છે. અને બાકી અત્યારે તો કાસા હોતન ખાવાની મજા આવે એટલે બે છે. અને આ તપેલામાં આ તપેલામાં લાગે છે સેવ ટમેટાનું શાક હોય એવું. અને આમાં છે સેવ ટમેટાનું શાક. આ બે શાક તો થયા. અને બમણીમાં આપણે છાશ હોય, પણ અત્યારે શિયાળો છે ને એટલે શિયાળામાં થોડીક ઓછી છાશ હોય તોય હાલે, થોડી ઘણી ખાવી, નકર શરદી ને ઉધરસ ને એવું બધું શિયાળામાં થોડુંક થાય, એટલે છાશ આપણે માપે જ ખાવાની હોય. અને આ બાજુ છે આપણે મેથીની ભાજી, મેથીની ભાજી છે અને આમાં મરચાં નાખેલા છે, એટલે આજ તો જમવાની મજા આવી જશે. ત્રણ પ્રકારનું એટલે બધું થોડું થોડું ખાઈ તો ઘડીક વારમાં ધરાઈ જવી. તો હવે આપણે બપોરા પાણીને એવું બધું થઈ ગયું છે અને શિવાની બેનને પણ આપણે હુરાવી દીધા છે. અને હવે ઢોરમાં એટલે બધાને નીંદ નાખવાની છે. નીંદ તો સવારમાં ને એમાં તો થઈ ગઈ હતી, પણ શિવાની બેન ફોન કરતા હતા ને એટલે મેં કીધું હુરાવીને પછી નાખવા જઈશ. અને બીજી વાર નીંદ નાખવાનું ટાણું પણ થઈ ગયું હતું. પણ અત્યારે એમ કહેવાય કે ઢોર કાકા આરામ માથે છે, બધા લગભગ તો આરામ જ કરે છે. અને એક પાટી ઓલા પણ છે એ આરામ નથી કરતી, એ છકડિયા ખાય છે. તો બધાને હવે નીંદ નાખશું, કાંઈક પદરા પદરા આઘા કરશું. અને અત્યારે નીંદ આપણે લેવા નથી જવાનું, તૈયાર વાઢેલી કમ્પ્લેટ છે. આપણે વાડીમાંથી જ લીલું વાઢી આવ્યા છીએ, એ ખાલી આપણે નાખવાની જ છે. બે ત્રણ ભારા જો અહીં નાખી દીધા છે, એટલે સવારમાં એક ભારો ને એક કાલનો ભારો પડ્યો હતો. તો હવે આપણે બધાને નીંદ નાખી દીધી છે અને બધાએ ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. બસ ભાઈ કેમ સીધા રૂમમાં જતા રહ્યા? હેમસ કેમ હોઈ ગયા? આવીને તરત જ કેમ હોઈ ગયો? હેમસ કાંક તો બોલતો ખરો, અંધારામાં આવીને કેમ હોઈ ગયો? હું થયું હું થયું
રેવા દે.
પણ હું થયું? હે હું થયું એ તો કે
માથું દુખે.
માથું દુખે છે, નિશાળે માથું દુખવા મળ્યું હતું એટલે આવીને હુઈ ગયો. મસ્ત છો ભાઈ, હુઈ ગયા હે. હાલો તે આપણે બહાર જતા રેવી, બસને આપણે હુવા દેવી હવે અને બહાર જતા રેવી. શિવાની બેનને ખાવાનું ચાલુ હતું પણ કાંઈ ખાધું નથી, એવું હરખું ખાધું છે થોડુંક.
દોડતા દોડતા રમતા રમતા.
હા, ટાઢા દીકરા નહીં, સવારનો પપ્પા વહી ગયો છે બાર ગામ એમ કેતી શિવાની.
હવે હા, અને હવે તેડશે ને રાખશે ને શિવાની નહીં, સવારની શિવાની હું રાખું છું ને તમને બધાને વ્લોગમાં જોવા મળતું હશે કે આ શિવાની ને મમ્મી બે જ આવે છે, બીજું કોઈ આવતું જ નથી, પણ બીજા કોઈ ઘરે જ નતા.
આજ તો કોમેન્ટો એવી જ આવશે કે નકરી શિવાની શિવાની શિવાની, બીજું કાંઈ વાત જ નહીં.
અને મારે આજનું કામ જ એ હતું શિવાની રાખવાનું, બીજું કાંઈ કામ જ નતું.
કોમેન્ટો.
શિવાની રાખવાનું બસ ઢોરમાલનું ઘર કામ ને એવું બધું હતું. તે મોટા ભાગે આપણે શિવાનીને મૂક્યા વિના કાંઈ કામ ન થાય. ઘણા ખરા કપડાને એવું પડ્યું રહ્યું ને શિવાનીનો ભાગ આપણે સેતુરીએ ટીંગાડ્યો. અને હવે હવે શું પ્લાન છે? હવે દાદા દી દેખાતો નથી ને અત્યારે હવે પડા બાજુ આવતા રહેશે. શિવાનીને ટોપો તો પહેરાવી દીધો છે, પણ કોટ હોતન પહેરાવવો પડે, કેમ કે ટાઈટ આવવા મળે ને હવે તો કોટને એવું બધું ભેગું લઈને આવતા રહેશે. રમાભાઈને ઘર બાજુ આવ્યા લાગે છે કે આમ જવાનું છે પડામાં, હજુ તો આમ હાલા જ જાય છે.
આજે જવાનું છે બાર ગામ પેંડા ખાવા માટે, એટલે નક્કી કરવા જવાનું.
એમાંય નક્કી કરવાનું હોય પેંડા ખાવાનું તે તો રમાભાઈ અરે નક્કી કરવા જતા લાગે છે પેંડા ખાવા. તમે જવાના છો કે નહીં? તો મને ભેગા ભેગા હટતા જજો. અરે એમ
રમાભાઈ,
અને હાલ મકાઈ વાળો આ ડોડા ખાવા
પેંડા ખાવા જવાનું? પેંડા ખાવા
હાલ લે, હાલો જવાનું છે.
ક્યારે જવાનું?
હવે તૈયારી છે તો ઢોર
હા, તમારે તો અત્યારે ના પૂછી જવાનું હોય, વાહે છે.
ઢોરને નીણ નાખીને પછી જવા દે. ક્યાં શિવાની?
મેન નાખી ક્યારે જવાનું?
કે ઢોર તો પૂછ્યા નો રે.
અમારે આવવાનું, બે ભાઈ આવી
હવે નીણ નાખીને પછી જઈએ.
એમ વાર લાગશે કે હા ભાવના છે.
ઢોરને થોડુંક વ્યવસ્થા કરી હા, કારણ કે હા વહેલા ઢોર દોવાય નહીં, ટાણે થાય ત્યારે દોઈ.
ઢોર બોર દોવાના હોય એટલે થોડીક વાર લાગે. વહેલા તો દોવાય નહીં. હા,
હવે ટાઈટ ની ગાડી લઈ જવાય નહીં કે ઇકો લઈ જવાય તો બધા ટાઈટ ન હોય એમ.
હમ હમ હમ
અડધા તો ગાડી લઈને વી ગયા છે, એટલે ગાડી લઈને
ગાડી લઈને જવાય ને. મેં કીધું રમાભાઈ હું તમને ફોન હમણાં કરવાનો જ હતો. મેં કીધું ક્યારે જવાના છો એમ.
પહેલા પાસે તો કાંઈ જશે નહીં, જાય છે
હાલે હાલે, આમ જો, આમ જો.
હા, પણ જોતો ખરી, આમ જોતો ખરી, આવું તું તમ તો જો.
હાલે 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 હાલે.
મેં મેં લઈને હાલ મન હકું ડકું કરાવી દેવાનું હોય એટલે વય જાય ખાય જાય.
આમ જો, આમ જો, પહેરવું તારે
હા, પણ જો તો બટા, આમ તો આમ
તોય નથી દેવું.
પહેરવું છે?
આમ
બ્લુટૂથ તો લેવું તો છે, પણ તોય રેવું નથી એમ છે.
જોતું છે ને બ્લુટૂથ?
એવું તેને બહુ ગમે છે,
નીતિન ક્યાં આડ આંખો મારી લો ને કે તોડ નાખશે.
ના ના, એને હું તો કા એને કાંઈ ન થાય.
તોડ નાખશે. હવે જો ઝાકળ આવવા મળ્યો હોતન, ટાઈટ આવવા મળી હોતન.
હા, અત્યાર દીનો મળ્યો, આમ ટાટું ટાટું વાતાવરણ થવા મળ્યું.
હા, ટાઈટ આવવા મળી.
આવેલું છે, તોડી નાખે ને તો વાંધો નહીં.
ફ્રીમાં આવેલું તો હે તોડી નાખે તો
ફોન લીધો ને.
હે
વાંધો નથી, તોય રહેવું
ફોન આરે આવ્યું છે એમ,
લ્યા લ્યા,
નથી એને. સમજો
તોય રેવું નથી. તો હવે શું લેવાનું?
હવે કઈ
તો હાલો ઘર ભેગા આવે, હાલો
હે શિવાની.
હાલો આપણે જવાનું છે એટલે તૈયાર તો થઈ જાય, નકર પછી આને અંધારું થઈ જાય છે.
એમ હાલવું પડે.
શિવાની મજા આવે એમ એટલે
હમ
શિવાની મજા આવે ને એટલે એવા નાટક કરાવે છે. બહુ જ ટાઈટ આવવા મળી હવે, કેમ કે હવે આટલું જ ટાણું રહ્યું છે, આટલા જ હવે એમ કહેવાય સૂરજ દાદા દેખાય છે અને ઝાકળ આવવા માંડ્યો છે એટલે બહુ ટાઈટ આવવા માંડી છે ને ઢોરે રણકવાનું ચાલુ કરી દીધું છે આ બાજુ. ઓહો, ઠેકડા ને ઠેકડા ને ઠોકે છે, ઠેકડા ને ઠેકડા.
કેમ કે કોટ બોટ પહેરીને હવે જવા માટે તૈયાર થયા ને એમાં બધા ફોન. હાલો હાલો
હવે મુકતી જ નહીં તાર પપ્પાનો જવાના જ છે. હાસુકલા જો કોટ ને એવું પહેરી લીધું જો.
હાલ રમવા લે હાલ.
હાલો તમે
નીચે જાવ તો તમે
હાલ રમવા લે.
એટલે આ જોઈ ગયો કામ કરી
અંકિતા બેન પાસે તો જાય, મારી પાસે ન આવે તો એ તમારે સામું ધ્યાન તો રાખે છે, તમને જોવે તો છે.
હા ના જાવો
જો જો તાર પપ્પા ગામ જવાના, જો હાલીને જવાનું છે.
હાલે જવું જવાનું છે એ તો કઈ ખબર જ નહીં.
મોટા ભાઈ ગાડી લઈને જવાના છે
આજે આપણે જવાના છીએ વાવડા, અમારા મોટા બાપુની છોકરીના હારે છે, એના છોકરાના ઘરે દીકરાનો જન્મ થયો છે એટલે આપણને પેંડા ખાવા માટે બોલાયા છે, એટલે આપણે જઈશ પેંડા ખાવાના છે અને વાળું કરવાની.
ઘરે દીકરાનો, એટલે અત્યારથી અત્યારથી જાય છે. મોટા ભાઈ જવાના છે એટલે બે ભાઈ જવાના છે, એટલે આપણી આ ગાડી લઈને જવાના છે. અને અમે બસ હવે એમ કહેવાય કે વિહાનભાઈ, વંશભાઈ ને વંશના મમ્મી ને અંકિતાબેન, હું, શિવાની બા, એટલા અમે ઘરે છે. તો ખરે હવે અમારે વાળું પાણીની ને એવી બધી તૈયારી કરવાની હોય તો એ તો બધા હવે જવાના છે બે ભાઈઓ, એટલે એ બે જતા રહે ને બાકી અમે સુઈ ઘરે, તો અમારું હવે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરશું. તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.